હલો, હા ભરતજી, ભરતજી બોલ્યા ને? હા હા, પેલે લોન લીધેલો હપ્તો ભરવાનું કરો કે? ના ના યાર, એવું ના ચાલે, ચાલતું હશે. આ કેટલા દાડા થઈ ગયા કયો? બીજી તારીખની આજ સત્તર તારીખ થઈ યાર. એ હપ્તો ભરવાનું કરો કે હું ઘેર આવું છું પછી. હા, એ પેલન્ટી બેલન્ટી બધું નાખવાનું કરો. ખબર ના પડે આપણું સિબિલ યાર ખરાબ થાય. અરે ભરવાનું કરજો ગમે તે કરીને કે હું કાલ ઘેર આવી. હા રેડો બાપા,
હોય થોડી વાર હું ના નહીં પાડતો, પણ આખો દાડો હું સૂંચ સૂંચ પણ આ તને કહું છું એટલે હેડ ખાલી પેલું લસકો આવ્યો છે ને તે પેલો ચકલો ખેંચી ખેંચીને ચોકો મારી મારીને બધું વેણી ખોય છે. પણ આમ હરખા પેલી પાડીઓ સળિયાલ કહું નથી એમ કહું છું રે.
પણ મેર નહીં આવે બાપા. જો મારા છે ને આ ધંધો છે, મારે ઘડી ઘડી ફોન કરીને બધાને હપ્તા ઉઘરાવાના હોય, થોડું મારે એ હેતરમાં મેર આવે. પગ
પણ ઘણી વાર કલાક આપણો ફોન ના કરીએ તો કંપની વાળા છે ખબર પડે ફોન કર્યો તો નહીં કર્યો.
એ બધું મારે નહીં જોવાનું.
હા,
ના, મારે ટાઈમ જ નહીં લગી રહ્યો ખેતરમાં આપવાનો. હાલ આ બધાના હપ્તા બા આપેલા એ ત્યાં છે ને બધાના ઉઘરાવા જીર તો જવાનું છે મારે.
પણ બધાનો દુશ્મની તું કા વરે છે? કોઈને ભરવો જ ભરો, ના ભરો કોઈ નહીં, પણ ધમકા ધમકા ના કરવાના. બધા વારા પરથી એકાદું ઘેર આવી ને મારી મારી અડધાલો પાડી નાખશે વગર પેલો.
કોઈ ના મારા અમાર નોકરી હોય કોઈ વાત કરો ઉપરથી બધી એ આ પરવાનગી આલેલી જ હોય મને કોઈ અમે કોઈ જેમ તેમ મળત નહીં.
પણ માપ પ્રેમથી કેવું પડે.
વાત કરો છો તે ને એ બધું પગાર નહીં લાવતો કયો? પેલા પગાર આલું છું કમ્પ્લીટ.
હા, કંટાળી ગયો.
હલો, શું કરો?
હા
ખાધું?
બેટા પૂનમ,
હા બાપા.
આખો દાડો બેટા તું ફોનનું હુકા પત્તર પાર પાર કરે છે. તાણ પણ એ છોકરો બાપડો નોકરી ગયો તો એને કોમ કરવા જાય કે પદવા ઘેર આવજે તો પગાર બગાર શોથી લાવશે એમ કેવું છે. શેઠિયો એમ નહીં, તું ફોન કર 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 એટલે એ કોમ કરતો હોય તો શેઠિયો ના બોલ બોલ કરે, ખોટા ઠપકા હોફળવા પડે.
બાપા એ તો
હા, અને મહિનો થાય એટલે પછી પગાર શું લાવે, ઉપરથી શેઠિયો ગાળો છે પગાર ના હાલે. એટલે શાંતિથી કોમ કરવા જાય એ તો ઘેર આવે એટલે ઘણી વાતો કરવાની હોય,
હારું
કોમ કરવા દેવું પડે કે આ પણ ઘેર ઘણું એ કોમ છે બેટા.
હારું.
રોજ રોજ શું કહેવાનું?
હલો, હા બોલ, ખાધું? હમ શું કરે કે? કોઈ ના, હું વળી બેઠો તો નર્વસ થયો, કીધું ફોન બોન કરું ને. ખબર કે કેવું ચાલે બીજું? ગમે તે કઈ ભેગી થવા આવવાનું કર.
હું હમણાં ત્રણ ચાર દાડા ત્રણ ચાર દાડા ખમાય એવું જ નહીં, તું ગમે તે કર ભેગી થાય. હાલો, અબ તો ભરજો કીધું,
બરોબર બરોબર.
અબ તો નાખી દેવાનું કરો યાર, આ બધું ના ચાલે મારે.
ચાલો તમ ભાઈ ખમાતું નહીં કહું પછી.
હા હા ભલા કાકા, ખંભામાં એટલે મારા બેટા છે ને હપ્તા ભરતા નહીં ને એટલે મારે તો ટેન્શન એટલો હોય ને મારા બા, હું વાત કરે કયો તાણે હપ્તાનું બહુ મારે તો નોકરી એવી છે ને તે.
હા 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 ચાલ જોવો તને ફોનમાં વાતો વાતો કરતો હોય છે લે.
હા, એટલે મારો ધંધો જે રહ્યો ને ફોનમાં વાત કરવાનો.
હમ ધમકી આલવાની પાછું નિરાશ થઈ જવાનું એમ કે.
મારા બેટા હું એમ કઉ છું વાલા બા, ના પોસી વળતા હોય તો હું કા લોનો લેતા હશી
હા હા એ તો વાત સાચી છે કે ભાઈ આ ધંધો છોડી દે ના હારું.
તાણે? હા ના, પગાર ધરાઈને આવે છે ને, પગાર ધરાઈને આવે છે.
હા હાર હેડ મારા આવું બુરા ટાઈમ નહીં હાલ.
શું હેડે શું હેડે?
હે આમ જવું છે ગમમાં લ્યા.
હાર જો હાર જો જો વાંધો નહીં જો હો.
આ તો કીધું ગાડી કોનું આવ્યું એટલે.
હા હા
હા હા હા
અલી ઓય ઓય થી અમારે કાકો આયા હતા. હા જ્યાં.
હાય, બધું શું કર્યું છે? એક ફરક હોશ કઈ નાખું પછી કોઈ દફા કરવી નહીં બીજી. એકલા ભાઈ તારે તો એરૂમ બેરૂમ હોય.
હા મથા એકલા મથા. હા શું
હા હા હા, વાલજી આવો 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 આવો. જો
કેમ ભાઈ એકલો માથે આ છોકરો સન મોટો પાડા ગયો મથા કે?
હું મથ રહ્યા, હું મથ આ જો હું ચાંદનો મથું છું, બધું કેવું થયું સોમાં હાનું નાહી દીધું છે, હલાવ્યું કોઈને નહીં, કોઈને હલાવ્યું નહીં.
હે હા જો જો ઇન્નમ હોભળ્યું હું કહું છું તને મહી નાખશે લતાવો મહી નાખશે તાર છોકરો મહી નાખશે.
હમ આવો શેમ લે?
ખરાબ ધંધે સળ્યો છે. જાણ જાઉં તાણે મારો ઓળશો ફોનમાં હલો હલો આખો દાડો હું હલો લ્યા તને હું
અલ્યા ધંધો જ નો એ રહ્યો છે વાલજી.
લે પાછો ખેંચી નું તું એ.
અલ્યા તમે સમજતા નહીં, એનો ધંધો ફાઇનાન્સમાં આર્યો નોકરી કરે છે યાર.
હા
તે હપ્તા વાળા જે લોન ના ભરી હોય ને, જે તારીખ ભૂલી ગયા હોય ને, આમ પૈસા સેટિંગ ના થયું હોય બધો લિસ્ટ હોય, એના પર ફોન ફોન કરીને ધમકાવાના, ભાઈ હપ્તો નાખો, લોન લીધી છે તો હપ્તો કેમ નથી ભરતા, કેવી રીતે ક્યારે ભરશો, છમ નથી ભર્યો, શું તકલીફ છે, આ બધું આરે કહેવાનું.
એટલે હા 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 તને શું તકલીફ ને કેવી રીતે કેમ ને એ બધું નીકળી જાય એક દારો કે.
હમ અરે આ ધંધો તો ધંધો કરવા દો કે યાર, હું એટલે મથું છું, આર્યો મજૂરો કરું છું યાર.
લે મજૂર કરે ને કરે મરી ગયા ને તને મહી નાખે તને હું આ
ધંધો કરે છે કહું છું ખરો, એનો ધંધો કરે છે,
કશો વાંધો નહીં તને હું મારો હું તને હું કરા ફાઇનાન્સમાં કરવા દે મારો હું તને આ તો ભાઈ.
ફાઇનાન્સમાં નોકરી કરે છે. રોટલા તું આઈ ખવડાવી ગઈ
હા હું તો લે ખવડાવવા આવું. હું તો કહેતો તો કીધું કઈ કહેતો જઉં હારું છોકરું. હા હા હારું હોય જ તે મળે તો.
તો અમરેરું આવ્યું તો અમો ઉભો
હા નકર ઘરના ધમરાવું તો હોગ ગયા.
હમ હમ તાણ જો કે બળતા બળે છે, બળતા બળે છે. તીવાનો છોકરાને કોઈના નોકરો નહીં કે મારા છોકરો પેલો બેઠે બેઠે નોકરી મળી છે કે ફોનમાં વાતો કરવાની, એટલે ઓન બધો બળતા બળે એમ કરીને કે બુધાન ઓગળી કરું કે એટલે બુધો કે અને નોકરી છોડી દે. લે નોકરી.
તો તે પુણ્યામ આમાં તને શરમ આવે છે?
હા,
હજી લગન તું આ આ કેટલા વાગ્યા તું જ્યાં ગોદામ બોદામ બધું એમ પડી રહ્યું છે, તને નહીં ખબર પડતી? આ પગ રોજ આ ઘરનું કામ રોજ કહેવાનું હોય. હજી કચરો નહીં વાળ્યો, મોતા જીમ નીમ પડ્યા છે.
તે કરો હું બાપા કોઈ
કરવું તું છે બધું મારે કામ કરવાનું? કેમ ઘરમાં કોઈ કહેવાવાળું જ નહીં તને?
ઉતાવળ આવી તો કરી નાખો તમે જાતે,
ઉતાવળા હોમાં મોટા બોલવાનું નહીં પાછું.
જાતે કરી નાખો તમે ઉતાવળ આવી જુએ તો.
તને છોકરો ઘેર ના હોય એટલે જેમ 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 બોલવાનું મને
ના તમે કરો બધું, આ લુગડા તમે ધો નહીં,
તમે કરો તો છે, પણ દસ દરવાજા મોતા પડ્યા સારું ના કઈ કેવું છે?
એ હું કરું બધું કોમ.
ખાવામાં જેમ વાર નહીં કરતો, ફટ લઈને બેસી જાઓ તાવડો મોટો વાટકો લઈને.
તે તમે ખવડાવો હો, તમે ખવડાવો હો.
હા, આજે તો તાર તું તું તાર આજે ખો છે, અમે કમાઈ કમાઈ લાવે તાણે તો તારે ખો છો.
તમારો છોકરો કમાઈ લાવો, ઘેર બેઠે બેઠે આખો દાડો પંચાયત કરવી તમારે.
છોકરો તે છોકરો કમાઈને આવે છે એ આખો દાડો કોમ તો કરવા જતી નહીં, આખો દાડો ફોન કર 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 ચોય તો જ્યાં તોય
તે કરું ખરી માં ધણી નહીં,
તાણ તે ઘણી વાર તો કોઈ ઉપાય પર ના પડવાનું હોય.
ઉપાડી ઉપાડી ના પડવાનું તે
હા ભાઈ,
હું સલ્યા તમારે બે હોવાના
અરે ભાઈ હું કરે તાનું
છોકરો તમારો તમારા ધણી લાવો છે, તમારા ધણી એમને આવ્યો છો, મને લાવ્યો છો તમારા ધણી દુનિયામાં.
ભાઈ? હું અમે અમે મોટો નહીં કર્યો હોય પણ થોડો કોઈ તું મોટો કરીને આવી છે અને ઘરમાં કોઈ કહેવાનું નહીં યાર કોમનું અમારે.
તારે અને હા હરાન તો મૌન મર્યાદા આલીને બોલવાનું હોય, આવી તો હમો આઈ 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 ના કરવાનું હોય.
આ તો હેરા બોલશે, અડધું દુખતું ભાવ ઉપર પડે છે.
તારે જો કે શું બોલવા મને આ બધો આવતો તો બધો હોભળ્યું છે,
આ બધો સારીઓ ઉભો રહ્યો છે અમારી વાતો હોપડી હોપડીને.
તે ઉભા રે, તમે બોલ બોલ કરો ભાઈ, ઉભા રે જ ના.
ખબર પડે છે?
તું બનતા લેતા લે કેવું પડે છે, પણ ભાઈ બધું ના કહેવાનું હોય યાર.
અરે
ઘરમાં ઘરમાં યાર આ તું જે તને દેખાય છે તો હજી લગન ગોદવા પડી કેટલા વાગ્યા પછી સાલ લઈ લઈને વળવા થઈ.
ખાવ તકલીફ હું છે એમ કહું જો કેવું કર્યું છે, કેવું કર્યું છે મોય
હા, રાતે કૂતરો પે ગયો, બધા પોણી પોણી કહીને આવ્યું છે જોવા તો. અને મારું એમ કહેવું આખો દાડો ફોન લઈ લઈને બેસી જાય તો આપણે કોમ ના કરવું પડે યાર, એમ કેવું છે.
તે અમે નહીં તને તમે કોમ કરો?
પણ તું જો તો ખરી કેમ
ઠીક
દેખાય છે કોમ તમારું કે આ તો મારા બધા કહેવાય નહીં પડે.
તાણ
અને ફોન આખો દાડો એટલે ફોન કરે છે,
ફોન પેલો નોકરી જો છે કંપનીમાં તો એને કોમ ના કરે, આખો દાડો ભાઈ ફોન કર કર કરે છે.
અને કોમ ધંધો કરવા જો કોકને હોય ઘણી વાર રાતી ફોન હોય, આખો દાડો હું છે એને એને કંપનામાં બેસવા જો ઘણી વાર
પછી પેલો શેઠિયો પચીસ રૂપિયા હાલતો હોય તો હાલે ના હાલે,
પગાર એનો વધાર્યા.
ના તમે લાવો હો, તમે લાવો હો, તમે લાવો.
ખાજો પાછું. એ અમે લાવીએ છીએ પણ એને એની શાંતિ સુખ શાંતિ નોકરો કરવા જાઓ તમે કા જીનો લેનારો ચોટો
ના ના આખો દાડો ગામમાં જઈને આ પંચાયત કરવા બેસી છે, તમારે જેવું તો નહીં ના,
હા તો ભાઈ ના વાંધો ના બોલાય.
તું બનતા ભૂખી. હા
તમારે જેવું તો નહીં. ના ના.
બાયડી કાઢી નાખેલી નીકળી તમને મોન તો બોલવામાં નહીં પોકવા દેવી.
કાઢી ના પોકવા જેવી નહીં, પણ કોઈ કીધા જેવું કેવું પડે ના નાકા આ તો આપણો મહિના શું વાત કરું છું.
હમ એ વાત નહીં, આ તો આપણે બરોબર છે, વાતની આપણે ડોસ્યો હતી બાપુ.
હા,
આમ આમ લાજ આમ રાખીને ખાલી સનકો કરીએ ને, જેટલો સનકો જોમ સનકો કરો એમ ઓઢે જાય, જોમ સનકો કરો ઓઢે જાય, એમ ખોલે જાય છે.
આટલું ઓટું ડોચ્યો તો એમ ન મળે એ મોટે. આ તો જેમ ઝંટકો કરો ને એમ ખોલ્યા જાય. પછી શું છે?
કશું હતું નહીં, એમ રાજે બખાડો કરે.
એવું નહીં તો આવશે એમ તૈયારીમાં બે દામાં છોકરો આવશે એટલે જે તાણ.
એની એનું કામ કરવા દો. અને બાપ તમને કોઈ ઘરમાં કંકા ના રો, લક્ષ્મી આવતી હોય તો પાછી વળી જાય કંકા કરો તો.
આ લક્ષ્મી આવતા હતા તારે પાટે પાટે ફરી વળે છે.
હા, જાઓ સોના મને આમ તમે.
જોતી આ હું લક્ષ્મી પહેવા દે, આ લક્ષ્મી પહેવા દે એવી છે. હું કંટાળી ગયો છું. એક ના એક છોકરો તો પણ વહુ મળી છે એવી મોટો વહુળા જેવો મોટો વહુળો મર્યો છે. હું વાત કરો તો આ તો હજી કોઈને કહેવાય ના, ના કહું વાત તમે.
એ તો મને શું કરી ગયા ના લે, હેતમ આવ્યો તો એટલે તું ઓહો એવું છે તો કોઈ ચિંતા નહીં, તો કરી દેવું બધું તો હું હાલે ને પણ ના ના એવું કોઈ ના હોય. તું ખાલી મારા માટે છે ને એ જ મહત્વનું છે. વાપરતો મારા આગળ પૈસા મહત્વના નહીં, પણ તું મને જિંદગી પ્રેમ કરે ને એટલું જ મને મહત્વ છે. હમ એવું ના હોય ગોડી, જરૂર હોય તો માગવા નહીં, હું હતું ના પાડી કદી. બીજા પાન શું માગવા, મારા પાન માગવા સુધી હું પેલું થાય ના તે લઈ જાવ, હજુ હતો નહીં. હારે વાંધો નહીં, હાલ દી હો. હા ના એ તો પણ વાંધો કરી દઉં છે.
કશું હતું નહીં.
બાપા રૂ વેણવા આવ્યો તો,
બોય બે બોય બે જા, બોય બે જા.
રૂ વેણવા આવ્યો તો, રૂ વેણતો એટલે બેઠો તો આપેલો કંપની વાળા મારા પાસે હપ્તો હપ્તો આપણે
હમ આ રૂ વેણા તું હપ્તા વાળા હશે યાર. એટલે હપ્તા વાળા તો તારા પૈસા સમજ્યું કરવા પડે કે તું ચિંતા કરતી ના, હું બેઠો છું, હું હું પૈસા આલી દે. એટલે એ તો આ હપ્તા વાળા છે મારે, હપ્તા વાળી છે. હસું બોલજો હો, જે હોય.
બાપા કમર કંપનીમાં બધું આ તો બધું હેડી જાય.
તાર મામા બધો બોલાય હો,
ના મા મોમા ના કહેવાય, મા મોમો
બધાને બોલાય જે હોય. તો મારી આબરૂ કાઢ્યા વગર પ્રેમથી મને જો તને સાચું કે હું કશું નહીં કરવા માંગતો, હું કોઈને કશું કહું નહીં, આગળ આગળ વાત કરવી નહીં, લોબુ કરવું નહીં, આબરૂ કાઢવી નહીં, પ્રેમથી કહી દે. ધોજો સોનું છે એટલું મને કહી દે, નકર તારા કોણ પટ્ટા મેં વિલાકી નાખે ને પથ્થારી ફેરવી નાખે. અને નોકરી તું સમજી લે, નકર જઈ નોકરી તારી. હસું બોલી જા, ડખલો છો તમે
બાપા શું કહું તો મને શરમ આવે.
કરતા શરમ આવી છે હમુડી?
બાપા શાંતિ રાખો.
કરતા શરમ હમુડી હમુ કરતા કરતા
બાપા
કર્યું તને?
કહું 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 કહું.
મારી આબરૂની પથ્થારી ફેરવી નાખી તને. હું કહું હું કહું લે. હા બોલ, કોણ છે હોય? હા કોણ છે રે? તું બોલી જા. સાચો.
આપણા ગોમની જ બાપા.
અને અરે આપણા ગોમની ગોમની રે.
બાપા
હા કોણ છે આપણા ગોમની રે? બોલ એમને કે તારી ગોખડી દબાઈ દે.
બાપા બો બોલો મેલા તો બોલું કા બાપા?
બોલ બોલ ભલા બોલ બોલ બોલ.
મેં કીધું બોલું બાપા, વાત ના મેં કીધું પેલા બાપા હાચું કહું, પેલા ગોડો બા નહીં, ઈવન છોકરો ઈવન બાયરી બાપા.
છે હું મેકું નહીં, પેલા બોલ. હમ હા હા હઈ હઈ હાલ જ જીવન કે લડાઈ ચાલતી હતી.
એ બાપા બાપા
ઊભો થા પાડા, ઉપરથી ઊભો થા, ઊભો થા, ઊભો થા.
મારી આબરૂ કાઢી બાપા. કોઈ કહેતા નહીં, બધું પટાઈ દો.
કશું કેવું નહીં. હેડ હેડ તું
ચાલ
બાપા રે ઓ
મહી જો ઊભો થા.
ઊભો કરો કે
ઓ બાપા.
જરા હું તો તારા
એમ હાલ શેરી પી લઈ જા. હા,
કરવાનું હું ના કરવાનું મને ખબર પડતી નહીં. બે બધી પથારી ફેવરી નાખી છે તારી બાયડીને, મારા છોકરાની જિંદગી બગાડી.
મારી બારી છે, મારી બારી મારા ઘેર છે, મારી બારી છે પથારી ફેરવી હતા એ વાત કરો છો.
ખુશ હોય તો બોલાય નહીં, હું કોક બોલાવ રાખે. કંપનો હોય છે, કંપનો આર્યો. આ તો એનો બાપ, આ તો હું કાયમ તારા ઘેર બેઠા છે ને એટલે લાયો છે પકડીને, તો કોઈને કહેવાય ના.
હા, અરે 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 તારી
આર્યો એ બે વાતો કરે છે ફોનમાં, પેલી બોલાય બોલાય તોડી નાખ્યું નહીં આજ.
બસ હા કા પૂનમ ઓમા
આ બાપને શરમ આપી જો, કોકના હોમા કે છોકરાને લઈને આવતા, પણ હું કરીએ, કોઈ રસ્તો નહીં, એક બીજા મોઢો બતાવવા ના નહીં.
ઓમાય ખાઉં છું.
કોણ છે?
મને ઓળખું છે?
અમાય અમાય આ કોણ છે?
ઓળખે છો નહીં એમ ખાઉં છું. કોણ છે?
બોલે ભા તારે
એ બાપા મને ફોન કરો છો હોમાંથી.
લે શું કરવાનું કે
હા,
બાપા એમને હોમેથી મને કીધું તું પેલા.
વાત નંબર બતાવો બાપા, કના આયા છે આ સુધીના.
હાથું બોલ, હાથું બોલ. જે તું જે તું હાથું બોલ, હાથું બોલ. ઓય મારા છોકરો ઘેર ના આવે અને તને તને બીજું કોઈ નહીં મળી જાય, તને કોઈ નહીં.
એ તાર તને સોંપ્યો, તને સોંપ્યો, તારે જે કરો. હું એક બેવન બેવન તોડી નાખ, હું એક શબ્દ લે તોડી નાખ તે તાર.
હા, મારું એમ કેવું છે ના, સંપલ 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 મારા નહીં મેળો.
એ ઓય રે, ઓય પર તો
હાથ હોય ચપ્પલો કામે લા નકર ભાઈ ઘરમાં જ બાય કહું છું, ઘરમાં જ બાય.
બરાબર તોડો.
અને તને શરમ આવે છે મારા
બાપા ગોડો ગોડો
મોન મર્યાદા શક નહીં, બધી સભ્યતા શક નહીં.
છોકરાને દગો કરતા?
મારા છોકરાની બધાની જિંદગી પેને કંપનો કૂટાય છે બધો હોપડ છે મને.
તાણ
ઘરમાં લઈ લેવું, ઘરમાં ઘરમાં લઈ લે, ઘરમાં લઈ લે, લે લે ઘરમાં લઈ.
તને તું આમ હેડજે, ઘરમાં હેડજે, ઘરમાં હેડ, ઘરમાં હેડ, ઘરમાં હેડ, હેડ, ઘરમાં હેડ.
વાળ ખોટો હોપડો.
હેલો હેલો, ઈ શો થયું? ઓમ બે, ઓમ માથામાં બે, માથામાં કહું છું, બે બે માથામાં બે બે જો ઉપર ઉપર મમ્મા ઉપર પેલા
મર.
બાપા, કદી જિંદગીમાં દમ નહીં લાવવાનું.
તું સીધો બે, સીધો બે, સીધો બે કહું છું.
શું કેવું બાપા?
બે બે
બાપા
ઓમ મોટા બે, અને તું એ બે કોમ ફોટે બે.
ગમ ગમ ગજાલવાનું તો તમારે બેહોન થઈ, એટલે મારા બેહોની તમારે આબરૂ કાઢવા બેઠો તો તમે પેલો કંપનીમાં નોકરો કૂટાય છે અને તમે અને આયા કીધે હું તો ફાઇનાન્સમાં નોકરી ફાઇનાન્સમાં બાપા
તારે તારી પાણે તારી પાણે તને તું એ બાબાજીને હું ચોખણ ફોન કરું, ચોખણ ફોન કરું. આટલા દાડા તમે બધું ઘોડો ઘોડો જ કૂટ્યું છે.
તમારા ઘરવાળા તો મને લાગતું નહીં કંપની પર કે ફોન કર્યો હોય તમે.
તમે મારા ભાજી બહુ મારા શું કેવું હમણાં હાલ
એવું નહીં કે
તમે હું તો કહું હાલ નાના પોટલા બુસ્તરા ઉપાડી અને હાલ નીકળી જ જો.
એમ કર, એના બાપના મેકલી દે. તારો છોકરો આવે ને આપણો રંજો આવે ને, હા, એટલે એ લેવા જવું કેસ પટાઈ, પણ ઓને અત્યારે ને અત્યારે ઓનો મેકલી દે.
ઓહો,
અને ઓને છે ને, હા, ઓને કૂટીને અત્યારે હાલ એની કંપનીમાં ભેગો કરું છું ને.
હાલ એને ભેગો કર્યા, આમ ઉઠાડી ઊભી થા, ઊભી થા, ઊભી થા, હાલ હાલ ઊભી થા. તારું જે હોય હોજી લે પેલા મન, જે હોય હોજી લે કહું છું, હોજી લે.
નીકળવાનું કર. પેલા પેલા પેલી રૂમમાં બધું વાળી ભાઈ
અને તારો શું ચાલે? નીકળ બહાર નથી, હાલ નીકળ,
જતો કંપનીમાં જતો રહું છું બાપા. ભાઈ
ફોન લાય, તારો ફોન લાય.
હાલ નીકળ.
બસ ઉપર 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 હાલ કરે કાક ઉપર ઉપર
હેડ કેટલા પણ કહું છું હેડ.
શાંતિ રાખો કે પણ.
હજી હજી પાછા શાંતિ રાખવા, શાંતિ. તુજે આ છોકરાને શું કરવાનું મારે?
બે. જો આપણા બેનો સંબંધ ના તૂટવા માટે હું મારા છોકરાને તારા ઘેર રૂબરૂ પકડીને લાવ્યો છું, રૂબરૂ. કે તને એવું લાગવું છો કે બુધો છે ને ભાઈબંધીમાં ગદ્દારી કરી.
ભાઈ તું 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 હાસો છું, પણ આ પરજા હું પરજા હું કરે છે કને ખબર કે?
આમ પેલો જો કે એ આમ હેદાવા કોળા ફાર બોલે મારા વાળા કે અત્યારે જાણે તે પેલા વાલજી બાપા કહેતા હતા કોને આ ધંધો બંધ કરાય હો.
વાલજી પાછો સીધામાં સીધો મળો તો તમારી સલાહ હાસી આલે, પણ આ ખરા ને આ આપણા વાળા આપણા આપણી પરજા આપણી પથારી ફેરવા તો જો.
હસી હાલ અત્યારે છોકરોનો ગોડિયા હો રાખી પડે, ખૂબ ધંધો કરે છે ને અરે આ ફોનોમાં શું કરે છે? અત્યારે આ ફોન બધાની જિંદગીની પથારી કરવા બેઠો છે ફોન.
અને મારા મનથી કે આ બાયડી કરીને ચોકણે પેલો નોકરી જાય છે કે એને ફોન કરે છે, એટલે મેં કીધું આ એને ઘરવાળો છે હોક વાતો કરતી, મારું એમ કેવું હતું એમ.
હા, ઈ કર વાતો કરતી એના બાપના તગડી મિલી.
તાણ કાઢી જ મેલ્યું છે ને છોકરાને, મારે જેને પૂછવું નહીં, કાઢી જ મેળવી છે.
એમ કે બે બે દવા પીવું છે કે જીવવું છે?
મારું હું હું તો માર તો કૂવો છે ને, હું તો પડું છું બરાબર, માર તો કૂવો છે ને, હું પડું છું.
હવે હું આવું છું.